નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેત્રોજમાં આંગણવાડી કચેરીનું લોકાર્પણ, કાંજ ગામે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું ખાતમુહૂર્ત કરાયું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મુંજપરા સહિત વિસ્તારના ધારાસભ્ય, ભાજપ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અમદાવાદ જિલ્લાના માંડલ અને દેત્રોજ તાલુકાના વિસ્તારોમાં સુરેન્દ્રનગર મત વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના અનેક વિકાસના કાર્યોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત પ્રસંગો યોજાયા હતા. દેત્રોજ ખાતે આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ યોજનાની કચેરીનું લોકાર્પણ સાંસદના હસ્તે કરાયું હતું. તેમજ દેત્રોજ તાલુકાના કાંજ ગામે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પ્રમુખ સહિત સભ્યો, સંગઠનના અગ્રણી કાર્યકરો અને જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ જિલ્લા સંકલિત બાળ વિકાસ અધિકારી સહિતની ટીમો અને સ્થાનિક તંત્ર પણ ઉપસ્થિત રહ્યું હતું. આ પ્રસંગે દેત્રોજ અને કાંજ બંને ગામોના સ્થાનિક અગ્રણીઓ, ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગો બાદ બંને ગામમાં મહાનુભાવોના સ્વાગત સન્માન કરાયા હતા અને આવેલ સાંસદ સભ્ય અને ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ પ્રજાજનોને સંબોધન કરી સરકારની યોજનાઓ વિશે માહિતી આપી અને વિકાસના કામોને લઈ લોકોને માર્ગદર્શન આપ્યું હતું. દેત્રોજમાં આંગણવાડી કચેરીનું લોકાર્પણ, કાંજ ગામે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું ખાતમુહૂર્ત કરાયું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મુંજપરા સહિત વિસ્તારના ધારાસભ્ય, ભાજપ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ જિલ્લાના માંડલ અને દેત્રોજ તાલુકાના વિસ્તારોમાં સુરેન્દ્રનગર મત વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના અનેક વિકાસના કાર્યોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત પ્રસંગો યોજાયા હતા. દેત્રોજ ખાતે આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ યોજનાની કચેરીનું લોકાર્પણ સાંસદના હસ્તે કરાયું હતું. તેમજ દેત્રોજ તાલુકાના કાંજ ગામે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત પ્રમુખ સહિત સભ્યો, સંગઠનના અગ્રણી કાર્યકરો અને જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ જિલ્લા સંકલિત બાળ વિકાસ અધિકારી સહિતની ટીમો અને સ્થાનિક તંત્ર પણ ઉપસ્થિત રહ્યું હતું. આ પ્રસંગે દેત્રોજ અને કાંજ બંને ગામોના સ્થાનિક અગ્રણીઓ, ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગો બાદ બંને ગામોમાં મહાનુભાવોના હસ્તે સ્વાગત સન્માન મહાનુભાવના કરાયા હતા અને આવેલ સાંસદ સભ્યો અને ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ પ્રજાજનોને સંબોધિત કરી સરકારી યોજના વિશે માહિતી આપી અને વિકાસના કામોને લઈ લોકોને માર્ગદર્શન આપ્યું હતું.